નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપની વચ્ચે ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને વિડીયોની અંદર આવતી માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ અને ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ અને ઉત્પાદન તે ઓછા કરશે વધુ ઉત્પાદન આપણે આપણા પાકોની અંદર મેળવી શકીએ. અને ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂત મિત્રો માટે તો ખાસ કે જે આજે આપણે વાત કરવાની છે ઇપીએન વિશે, તે સો ટકા ઓર્ગેનિક છે, તે સો ટકા પ્રાકૃતિક છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે આ વિડીયોની અંદર અંત સુધી બન્યા રહે. ખેડૂત મિત્રો, ઇપીએન એ શું છે? ઇપીએન એ એન્ટોમોપેથોજેનિક નેમેટોડ્સ કે જે જમીનમાં રહેલા જીવાત કે જે આપણે ખેડૂતનું ખેડૂતની દુશ્મન કીટક કહી શકીએ ખેડૂત મિત્રો, કે જેને આપણે ખેડૂતની દુશ્મન કીટક કહી શકીએ એવા જમીનમાં રહેલી જીવાત મુંડા હોય, ઉધઈ હોય કે પછી તરકીડી હોય, પછી અન્ય કોઈ પણ જે દુશ્મન કીટક આપણે કહી શકીએ, અથવા તો ઉપરથી આવતી સુસ્યા પ્રકારની જીવાત, લાર્વા, ઈંડા અને સુસ્યા પ્રકારની જીવાતમાં તે ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવે છે. ખેડૂત મિત્રો, ઇપીએન એ કઈ રીતે કામ કરે છે તે પણ પ્રશ્ન થતો હોય મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, ઇપીએન છે તે જે જીવાતની ગંધથી તે આકર્ષાય છે અને તેમની નજીક જાય છે, તેમની નજીક જઈ અને જીવાતના શરીરમાં કંઈ પણ કાણા દ્વારા તે પ્રવેશી તેના શરીરમાં તે પ્રવેશ કરે છે. ત્યારબાદ જે ઈપીએનમાં રહેલ જે તેની તાકાત હોય છે, તેનું જે ઝેર હોય છે તે છોડે છે અંદર અને તેને મારે છે. તો ખેડૂત મિત્રો, ઇપીએન છે તે જીવાતના શરીરમાં પ્રવેશી અને તે અંદર જઈ અને તે જીવાતને મારે છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રો, ઇપીએન છે તે કઈ રીતે કામ કરે છે, ઇપીએન શું છે તેને આજે આપણે માહિતી આપી. હવે આપણે વાત કરવાની છે કે ઇપીએન વાપરવાની રીત.
ઇપીએન છે તે કઈ રીતે વાપરવું? ખેડૂત મિત્રો, ઇપીએન એ પ્રતિ અઢી વીઘાએ એટલે કે એક એકરમાં એક કિલો જમીનમાં આપણે સાણિયા ખાતર સાથે મિક્સ કરીને આપી શકીએ છીએ, અથવા તો કોઈ પણ ઓર્ગેનિક ખાતર સાથે મિક્સ કરીને આપીએ આપી શકીએ છીએ, અથવા તો એરંડીનો ખોળ લઈ તેમાં મિક્સ કરીને આપી શકીએ છીએ, અથવા તો રેતી સાથે મિક્સ કરીને આપણે જમીનમાં આપી શકીએ છીએ. ખેડૂત મિત્રો, તેને આપણે પંપ દ્વારા સ્પ્રે પણ કરી શકીએ છીએ. જે પંપ હોય છે તેમાં આપણે પ્રતિ પંદર લીટર પંપમાં સો ગ્રામ નાખી અને તેનો છંટકાવ કરી શકીએ. ખેડૂત મિત્રો, ઇપીએન છે તે આપણે ડ્રીપ દ્વારા પણ આપી શકીએ છીએ, અથવા તો આપણે તેમાં પંપમાં નાખી અને તેમાં નોઝલ ખોલી અને તેનું ડ્રિન્ચિંગ પણ આપણે કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, હાલ ઇપીએન કેમાં વાપરવું? તો અત્યારે હાલ મોટામાં મોટો પ્રશ્ન હોય તો તે છે મુંડાનો. આ મુંડાની અંદર આપણે હાલ પ્રતિ અઢી વીઘાએ એક કિલો ખાતર સાથે મિક્સ કરીને આપી દેવું અથવા તો તેમનું ડ્રિન્ચિંગ કરી નાખવું, જે મુંડાની અંદર ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. અને અમે ખેડૂત મિત્રોના રિવ્યુ લીધેલા છે અને ખેડૂત મિત્રો હવે પોતે જણાવેલું છે કે ઇપીએન છે તે ખૂબ સારામાં સારું મુંડાની અંદર કામ કરે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે હાલ કોઈ પણ ખેડૂત મિત્રોને મુંડાનો પ્રશ્ન હોય અને ઓર્ગેનિક ખેતી કરતા હોય એના માટે તો બેસ્ટ છે, બેટર છે, તેવા ખેડૂત મિત્રોને ખાસ કે ઇપીએન જે નેમાશક્તિ આવે છે અથવા તો પ્રોટેક્ટિવ કંપનીનું નેમા ફ્રી કરીને આવે છે તેનો ઉપયોગ ફરજિયાતપણે કરવો. ખેડૂત મિત્રો, નેમાશક્તિ ઈપીએનમાં કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર જીરો ચાર. મારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો આની ઉપર વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.